New Holland જોઈ રહ્યા છો, આ New Holland tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે New Holland, New Holland 3230 DI. મોડલની વાત કરું, 2006ના મોડલનું tractor, engine powerful, gear hydraulic 100%. આ ટ્રેક્ટર તમને સાઈડ ગિયરવાળું જોવા મળશે, સાઈડ ગિયર છે, ડબલ પીટીઓવાળું, કન્ડિશન પાવરફુલ છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર નવા જોવા મળશે, 85% જેવા ટાયર, પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર 2006ના મોડલનું New Holland અને સાઇડ ગેર ડબલ પીટીઓવાળું. વધારે માહિતી માટે ઓનરનો તમે કોન્ટેક પણ કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર 1,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ 70166 અથવા 98258 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.